રોકડ રકમ રૂપિયા 12,340ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાના પાના પૈસા વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમતા ચાર માણસોને ઝડપી લેતી ભાવનગર local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના માણસો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ તરુણભાઈ નાંદવા તથા ભદ્રેશભાઈ પંડ્યાને બાતમી રાહે હકીકત મળેલ કે મહુવા વાચુ હોટલ સામે આવેલ MN shopping centre પાસે જાહેર જગ્યામાં લાઇટના અંજવાળે ગેરકાયદેસર રીતે અમુક માણસો ભેગા મળી અને ગોળ કુંડાળું વળી પૈસા પાના વતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરવામાં આવતા જુગારીઓ ઝડપાઈ ગયા હતા, જેમાં મુદ્દામાલ સાથે ગંજી પત્તાના પાના વડે તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા પકડાઈ ગયેલ તેઓ વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી હતી. ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો ગિરીશભાઈ પ્રવીણભાઈ ગોસ્વામી, રાજુભાઈ લક્ષ્મણભાઈ જોડિયા, રવજીભાઈ બચુભાઈ પરમાર, મનસુખભાઈ બાલુભાઈ ડાભી સહિતના ચાર વ્યક્તિઓને પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી.